વિધાનસભા અધ્યક્ષે સંપૂર્ણતા અભિયાનનો શુભારંભ કરાવ્યો. થરાદના 22 સ્વસહાય જૂથોને 33 લાખનો ચેક અર્પણ કરાયો. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલ સંપૂર્ણતા અભિયાન ઉત્સવનો આજરોજ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે થરાદ ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત અધ્યક્ષે મહિલાઓના સ્વાસ્થ્યની ચિંતા કરતા પોષણનું સ્તર ઊંચું આવે અને કુપોષણ ઘટે એ માટે વિશેષ તકેદારી રાખવા અનુરોધ કર્યો હતો. નીતિ આયોગ દ્વારા મહત્વાકાંક્ષી તાલુકા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના 10 જિલ્લાના 13 તાલુકાઓ પૈકી બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે અન્વયે જિલ્લામાં કૃષિ વિદ્યાલય થરાદ ખાતેથી વિધાનસભાના અધ્યક્ષે સંપૂર્ણતા અભિયાન લોન્ચ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે ગણેશપુરા, મોટી પાવડી, ખાનપુરા અને લુવાણા કળશ ગામના 22 સ્વસહાય જૂથોને દરેક જૂથને રૂપિયા 1,50,000 લેખે 33 લાખ રૂપિયા કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. તેમજ લાભાર્થીઓને માતૃશક્તિ, બાળશક્તિ, પૂર્ણા શક્તિના પેકેટ તેમજ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે આ ઝુંબેશની ગતિ ચાલુ રહે અને સહભાગિતાને પ્રોત્સાહિત કરી શકાય તે માટે સંપૂર્ણતા અભિયાન પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. કાર્યક્રમના અંતર્ગત આરોગ્ય, શિક્ષણ, કૃષિ સહિતના વિભાગો દ્વારા પ્રદર્શની સ્ટોલ ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ સાથે સાથે આઈસીડીએસના બહેનો દ્વારા તૈયાર કરવામાં આવેલ પોષણ આહાર વાનગીઓનું પણ નિદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બનરવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નીતિ આયોગના કન્સલ્ટન્ટ અરવિંદ કુમાર, જિલ્લા આયોજન અધિકારી, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક આર આઈ શેખ, મુખ્ય આરોગ્ય અધિકારી, પ્રોગ્રામ ઓફિસર આઈસીડીએસ, જિલ્લા ખેતીવાડી અધિકારી સહિત લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો બાકી લોકો આમાંથી શીખીને આગળ વધશે અને બીજા લોકો માટે સરકાર આના માટેની પછી યોજના આખી બનાવશે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર બંને આમાંથી શીખે છે, જુએ છે. તમારો ટ્રાયલ છે, આ ટ્રાયલમાંથી નીતિ આયોગમાંથી પણ આવ્યા છે બધા જે પોલિસી નિર્ધારણ કરે છે, તો અહીંથી તમારો અનુભવ ત્યાં પહોંચે, ત્યાંથી પછી આગળ વધારી શકાય. થરાદ વિસ્તારની અંદર થરાદ તાલુકાને જે રાજ્ય સરકારે આ પ્રમાણે પસંદ કર્યો છે, કલેક્ટર એનું લીડ રહી રહ્યા છે, મોનિટરિંગ પણ સતત થઈ રહ્યું છે, પરંતુ બધા એક એક વ્યક્તિ જેટલા રસ કલેક્ટરશ્રીને છે એટલો જ રસ તમને હોવો જોઈએ, એક એક કર્મચારીને હોવો જોઈએ, તો થઈ શકે. એક વ્યક્તિ કશું ના કરી શકે. હું પદાધિકારીઓને પણ એ પ્રમાણેની ભલામણ કરીશ કે આ કામને એક દૈવી કામ છે, ભગવાનનું કામ છે એવું સમજીને પોતાના ગામને કમસે કમ નક્કી કરો, પોતાનું ગામ એમાં કોઈ કુપોષિત નહીં રહે એના માટે જે વ્યવસ્થા તંત્ર છે એની સાથે જોડાવો. પ્રજાનો સહયોગ જો અવેરનેસ માટેની વ્યવસ્થા કરવી પડે એમાં બધા જોડાવો.
આજના તબક્કે હું તમામ અધિકારી કર્મચારી મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પણ આપું છું કે આ કામની અંદર આપણને સૌને સફળતા મળશે. ખૂબ શુભકામનાઓ.
આજે આપણે એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ, જે ભારત સરકારના નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલ છે, એની અંદર સંપૂર્ણતા અભિયાન એટલે 6 અલગ અલગ પાસાઓ સિલેક્ટ કરવામાં આવ્યા છે, જેની અંદર આવનાર 3 મહિના સુધી સતત મહેનત કરીને સુધારો લાવવા માટે આખું તંત્ર જે છે આજથી કામે લાગવાનું છે. મુખ્યત્વે એની અંદર આરોગ્ય અને કૃષિ આ બે ક્ષેત્રના પાસાઓ જે છે પસંદ કરવામાં આવ્યા છે. દાખલા તરીકે સગર્ભાઓનું નોંધણી બરાબર થાય, સગર્ભાઓની તપાસ બરાબર થાય, બાળ મૃત્યુ, શિશુ મૃત્યુ અને બાલમરણ વગેરે ઘટે, માતા મરણ ઘટે અને પછી કુપોષણનું રેટ ઘટે અને સાથે સાથે સોઇલ હેલ્થ કાર્ડનું કામ થાય. તો મુખ્યત્વે આરોગ્ય અને કૃષિ આ બે ક્ષેત્રને સિલેક્ટ કરીને લગભગ 6 જેટલા પાસાઓ પસંદ કરીને 3 મહિના સુધીનું એક સતત કાર્યક્રમ સર આજથી આપણે શરૂ થઈ રહ્યું છે અને